હેલો ફૂડીઝ, આજે હું તમારી સાથે શાકને ટક્કર મારે તેવું ડુંગળીનું કચુંબરની રીત શેર કરીશ, જેને કોઈ પણ બનાવી શકે છે. બનાવવું ખૂબ જ સરળ છે, ફક્ત 5 મિનિટમાં બની જાય છે. અને જો આ રીતે ડુંગળીનું કચુંબર બનાવશો તો શાકને પણ ભૂલી જશો. આ જે કચુંબર છે એટલું ટેસ્ટી છે અને સાથે હેલ્ધી છે કે જો આ રીતે ઉનાળામાં ડુંગળીનો ઉપયોગ કરવામાં આવે તો તમને લૂથી બચાવે છે, કપાળ નથી લાગતો અને તમને આ બધી પ્રોબ્લેમોથી દૂર રાખે છે. તો સૌથી પહેલાં આપણે 3 મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લેવાની છે, જેના આવી રીતે ફોતરાઓ કાઢી લેશું અને જે આંખનો ભાગ છે એને કાઢી લેવાનો છે, કારણ કે એમાં ટેસ્ટ હોતો નથી, ઉલટું ખાતી વખતે એ સારું નથી લાગતું. ત્યારબાદ આ રીતે ઝીણું ઝીણું ચોપ કરીને લેવાનું છે. ચોપરમાં ચોપ કરીને લેશો તો ડુંગળી પાણી મૂકી દે છે, તો એ બને ત્યાં સુધી આવી રીતે હાથથી ઝીણું ઝીણું ચોપ કરીને લેશો તો એનો ખાવાનો ક્રંચ પણ સરસ આવે છે અને ટેક્સચર પણ ખૂબ જ સરસ મળે છે. તો આ રીતે મેં અહીંયા ત્રણેય ડુંગળીઓને ઝીણી ઝીણી સમારી લીધી છે. ત્યારબાદ આ ડુંગળીઓને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કેટલું ફાઇન ચોપિંગ કર્યું છે. જેટલું ચોપિંગ ઝીણું હશે ને એટલું જ એ ખાવામાં મજા પડશે. ત્યારબાદ આની અંદર આપણે આને મૂકી દઈશું સાઈડમાં. હવે એક ખાંડડી લઈ લેવાની છે. હવે તમને તીખાશ જેટલી પસંદ હોય ને એ પ્રમાણે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા એકદમ જે તીખા મરચાં આવે છે એ 2 નંગ જેટલા લીધા છે. અહીં તમે મોળા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. તો રફલી ટુકડાઓમાં કટ કરી લઈશું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલું આપણે આખું કાચું જીરું નાખીશું અને કચુંબરના માપનું આપણે મીઠું નાખીશું અને ત્યારબાદ આપણે ખાંડી લેશું. તો અહીં મરચાંનો એક પણ પીસ દેખાય નહીં એ રીતે ખાંડવાનો છે. એકદમ ફાઇન પેસ્ટ થઈ જાય એવું આપણે અહીંયા કૂટી લેવાનું છે, જેથી ખાતી વખતે મોંમાં ના આવે. તો આવી રીતે એકદમ કૂટીને લેવાથી મરચાંનો ફ્લેવર છે આખા કચુંબરમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે અહીંયા જોઈ શકો છો એક પણ પીસ મરચાંનો દેખાતો નથી, એવું આપણે સરસ કૂટી લીધું છે. ત્યારબાદ આની અંદર 1/4 કપ જેટલી મેં અહીંયા ખારી શીંગનો ઉપયોગ કર્યો છે. તમે શેકેલા શિંગદાણાના ફોતરા કાઢીને પણ ઉપયોગ લઈ શકો છો. જે હોય એ તમે બંનેમાંથી કોઈ પણ એક વાપરી શકો છો. હવે એને પણ આપણે કૂટી લઈશું. તમે અહીં એકદમ ફાઇન પાવડર પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા થોડોક એના પીસીસ રહે એ રીતે ક્રશ કરીને નાખ્યું છે, જેથી એનો નટી ફ્લેવર ખાતી વખતે સરસ લાગે. હવે આને પણ આપણે ડુંગળી સાથે લઈ લઈશું. ત્યારબાદ આની અંદર મેં અહીંયા એક મુઠ્ઠી ભરીને ધોઈને કોરા કરેલા કોથમીર લીધા છે, એને પણ આપણે બારીક ચોપ કરીને લઈશું. તો અહીં કોથમીરનો ફ્લેવર સરસ લાગે છે, સાથે એના ગુણો પણ આપણા શરીરને મળે છે. તો એકદમ ફાઇન ચોપિંગ કરીને લેશું તો ખાતી વખતે મોંમાં પણ નથી આવતું. તો એક મુઠ્ઠી ભરીને લીધું છે. તમે સાથે આની અંદર ફુદીનાના પાન પણ એડ કરી શકો છો, એ પણ ઉનાળામાં ઠંડક પ્રદાન કરે છે. તો અહીં ઝીણું ઝીણું ચોપ કરી લીધા બાદ આ કોથમીરને પણ આપણે આ ડુંગળીની અંદર નાખી દઈશું અને ત્યારબાદ આપણે આની અંદર બેઝિક મસાલાઓ નાખીશું. તમે જો ગળપણ ખાવાનું પસંદ કરતા હો તો આ સમયે ખાંડ નાખી શકો છો. મેં અહીંયા ખાંડને સ્કીપ કરી છે.
હવે આ બધું મિશ્રણ ઘણું બધું હતું એટલે મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે. ત્યારબાદ આની અંદર રોટીના મસાલાઓ નાખીશું. તો સૌપ્રથમ આપણે હાફ ટીસ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર નાખીશું. ત્યારબાદ મેં અહીંયા કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે, એટલે હાફ ટેબલ સ્પૂન જેટલું લઈ રહી છું. તમે તમારે તીખાસ અનુસાર લઈ શકો છો. આનાથી કચુંબરનો કલર સરસ આવે છે. સાથે 1 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. બાજુમાં વઘારિયાની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ કડકડતું ગરમ કરી લીધું છે, જેને આપણે આ મિશ્રણની ઉપર રેડીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. એકવાર બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આની અંદર આપણે એક કે અડધા લીંબુનો રસ નીચોવીને નાખીશું. તો લીંબુમાં જેટલો રસ હોય એ પ્રમાણે નાખવાનો. પહેલાં હાફ જ લીંબુનો રસ નાખવાનો. જો ખટાશ પ્રોપર લાગે તો જ, ન લાગે તો જ તમારે બીજું લીંબુ નાખવાનું છે. તો અહીં આપણે અત્યારે એક લીંબુના રસનો ઉપયોગ કર્યો છે અને ફરી પાછું આપણે આને મિક્સ કરી લઈશું. તો આ જે કચુંબર છે એ થેપલા ભાખરી સાથે સવારના તો ખૂબ જ સરસ લાગે છે, સાથે રોટલી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો ઉનાળામાં યુઝ્યુઅલી બપોરે શાક ભાવતા નથી હોતા, પણ જો આ રીતે કચુંબર બનાવવામાં આવે તો એ દાઢે રહી જાય છે એવો ટેસ્ટ આપે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching. અને જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો તમારો અનુભવ શેર કરવાનું ના ભૂલશો. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો.